Hello guys, good morning, welcome to my channel. તો ભાઈ આજે તો સવારથી જ વાતાવરણ બગડી ગયેલું છે અમારે અહીંયા, વરસાદ આવે એવું થઈ ગયેલું છે ભાઈ. ખબર નહીં, અહીંયા એક ગાડી ઊભી રહેલી છે અહીંયા ને, અહીંયા પિકઅપ છે અહીંયા, હા અહીંયા પિકઅપ. તો ભાઈ ફોન લાવીને બે ત્રણ દિવસ થઈ ગયા, ફોન આપણે બ્લોગમાં શૂટ કર્યો જ નહીં. તો આજે વિચાર્યું કે આજે છે ને ફોનનું રિવ્યૂ તમને બતાવી દઉં, પણ અત્યારે નહીં, થોડી વાર લાગે હજુ. બે એક દિવસથી રજા જ છે આપણી. હવે કાલે પરમ દિવસે પાંચમ છે ને, તો પાંચમ પછી જ આપણે ખુલીએ. ને સામાન બી બધું પૂરું થઈ ગયેલું છે, એટલે નવો સ્ટોક આવે પછી જ કામ ચાલુ કરશું આપણે. અને ધાન્ય બી ગયેલો છે એને મામાનતા, તો હવે ક્યારે આવે એને પાસે ડિપેન્ડ છે. અને આજે તો સાલી લાઇટ આમાં નહીં મળે એવું લાગે આ મીટરમાં. આજે મોટીમાં લાઇટ નહીં મળે કે બધે જ ગઈ લાઇટ, ખબર નહીં. જો ને ભાઈ, આમાં તો લાઇટ જ નહીં મળે આમાં, આજે ગઈ એમ લાગે. ભાઈ અહીંયા બી લાઇટ નહીં મળે, એટલે આજે લાઇટ મળે જ નહીં આજે. આ જો બોર્ડ છે ને લટકતો રાખેલો છે પપ્પાએ, ખબર નહીં કેમ છે ને. આજે સવારમાં એક ફટાકડો ફૂટ્યો, અત્યારે જ દસેક મિનિટ થઈ, આજુ બીજા જ કરતો છે આજુ. ટોમી, ઓ ટોમી, આજુ નહીં અત્યારે હું કામ બીવાનો, અત્યારે બહુ નહીં બીવાનો એમ. આ કુલર ચાલુ છે એનો, કે જેથી અવાજ છે ને ઓછો આવે એમ બહારનો. ઈ હું તો ભાઈ જ્યાંથી ફોન આવેલો છે ને ઓછો વાપરતો થઈ ગયેલો છે, ખબર નહીં કેમ. સેમસંગ હતો તો વધારે હાથમાં ને હાથમાં ફોન હતો એને, અને અત્યારે જ્યારથી વિવો ફોન આવ્યો ને તો અત્યારે થોડોક ઓછો હાથમાં દેખાતો જ નહીં મળે એમ, ખબર નહીં કેમ વાપરવાનું મન નહીં થાય અત્યારે, કે શાંતિથી વાપરે. ના આ હેપી મારા પર આવી ગયેલો છે જો. આ કોણ આવ્યું? આઈટીઆઈ મેન કઈ ગયો?
I T I boy.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
હા રામ કીધું તારે ફેસ ચમકી ઉઠો અત્યારે. બોલ ની જય શ્રી રામ એમ.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
હા જય શ્રી રામ. કેમ બિનસા રજા કે આજે જવાનું તો?
પ્લાન કેન્સલ
ક્યાં જવાનું? હા મેં સમજ ગયા, ક્યાં જવાનું?
બત્યા
શિરડી.
કેન્સલ થઈ ગયો પ્રોગ્રામ
કા તો ભાઈ શિરડી જવાનો છે આયરો ચાલતો જ.
પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો.
કેમ હેપી આપણે પર આવી ગયા? હેપી હેપી તને કંટાળો નહીં આવે? કંટાળો આવે એટલે જ આપણી પાસે. તો કેમ શિરડી? તો ભાઈ શિરડી જવાનો તો પ્લાન કેન્સલ થઈ ગયો, ખબર નહીં હવે એને જ ખબર કેમ કેન્સલ થઈ ગયો તે જણાવ તો ખરો.
પછી કેમ?
અત્યારે જ કહી દે ને, વિડીયોમાં કહી દે ને, બધાને ખબર તો પડે ને. કેમ સિક્રેટ સિક્રેટ એવી તો કેવી સિક્રેટ? હમ
એ વાંધો નહીં.
એ તો કેવી સિક્રેટ બોલ ની, પ્રાઇવેટ કાંડવાળી તો નહીં મળે કે?
કઈ નહીં, એ તમે યાર મજા લે કે ના?
હા તો તું કહી દે ની સિક્રેટ એવી કેવી સિક્રેટ એવી?
નહીં નહીં, પ્લાન કેન્સલ. અત્યારે રાતના જ રાતના જ જવાના, આજે રાતના જ,
તો ભાઈ વાત સિક્રેટ છે એમ કે તો અહીં કહેવાની માંગતો છે એટલે કંઈ નહીં.
આજે રાતના જ
તો ક્યારે જવાનું? કેન્સલ કે જવાના જ નહીં અત્યારે?
જવાનું.
ક્યારે ક્યારે? તો ભાઈ શિરડી જવાનું તો એનું પાક્કું જ છે, હે ને પિંછા? તો ભાઈ લાઇટ બી આવી ગઈ અત્યારે જ, જસ્ટ કીધું કે લાઇટ નહીં મળે ને અત્યારે આવી ગઈ. જો ખાલી બે પાંચ મિનિટ સારું ગયેલી હતી.
બંને ફોન બી નથી કે જવા જો
કેમ અત્યારે જ દાન્યનું નામ લીધું વિડીયોમાં કે હું રે ભાઈ સ્કોર્પિયો ગઈ ને એમાં ડ્રાઈવર જોયું તો એણે ગળામાં હાર પહેરેલી હતી, વ્હાઈટ સ્કોર્પિયો બી. ઓ ભારી.
દેર સે બાકી દેંગે બ્લેક કરી.
ઓહ તો દાન્યને ફોન કરતો છે એવા
બંનેને ફોન કરતા છે લાગે તો બરાબર નહીં પણ કે અમારો
એણે જો લખેલું તો જો છોટે ભાઈ બતાવું
બધા નામ એવું રીતે લખેલું છે. બધા લાઈનમાં તમારું મોટા ભાઈ લખેલું છે,
બતાવ તો ખરા,
બધાને એ રીતે લખેલું છે,
દેવ્યાન છોટે ભાઈ.
બધાને એ રીતે લખેલું છે એમ.
વાહ.
બરાબર.
તો ભાઈ ફોન નહીં ઉચકતા છે, કઈ કામમાં હે એ રહ્યો.
ખમવાની ગેમમાં બીજી છે.
ઓહો ગેમમાં બીજી. ભાઈ જો આજનું બપોરનું ચોડી ટોમી ચોડીને ભાત તો બની ગયા અહીંયા ને પેલામાં દાળ બી રેડી થઈ ગઈ ને અહીંયા શાક બનવાની તૈયારી છે અત્યારે.
તારા હારું છે જ છે. દાળ.
તો ખાવા લાગી ગયું અત્યારે. કેટલા વાગ્યા? સાડા અગિયાર વાગી ગયા ને બપોરનો એનું તો થઈ ગયો અહીંયા. ને હેપી બી અંદર બેસી ગયો. અને આ લોકને એક સૌથી એકદમ શાંતિ હોય ને તો આ લોકો આ લોકોને કંઈ વસ્તુની કંઈ પલ્લી નહીં હોય એ લોકોને. ફ્લેશ ચાલુ ફ્લેશ ચાલુ કરો, બિંદાસ એ લોકો રે એમ. બરફ કેક તો આખું ફૂલ ભરીને મૂકેલું ને તો બરફ થઈ ગયા આખું. હવે
ટોમીના હારું.
ટોમી સારું કે ઠંડુ પાણી, ગરમી બહુ લાગે એટલે. બેરિંગ હે ફરતી હોટલ ફરતો બરફ. તો ભાઈ અત્યારે આ પાણીમાં નાખી દે એટલે ટોમી પિયા કરે હે હીરો. ના ટોમી સારું ખમણ ના બહાર નીકળ્યો ટોમી, ગરમી લાગે ને એટલે ટોમી. હો ટોમી મજા આવે? હા ટોમી, ટોમીને મજા આવે, બરફ હોય તો ખાવા લાગ્યો. મજા આવે ટોમી, ગરમી લાગે એટલે બરફ ખાવાની કેવી મજા આવે હે?
તો આ ખમણ કોણ ખાવાનું? આ આને છે ને ખમણ બહુ ભાવે, સૌથી વધારે ખમણ જ ભાવે એને. સ્પેશિયલ કુલર એના માટે જ આ ચાલુ છે. ખુલી કાલું છે, જાલી વાળી છે, પવન આવ્યા કરે બિંદાસ. તમે આજે ફટાકડાથી બીતો નહીં હે? હા ને, કેવો પીજો ને કેટલો એમ તરસ કેટલી લાગેલી હે ને. તો ભાઈ સવારમાં વાતાવરણ બગડી ગયેલું હતું ને અત્યારે જસ્ટ તડકો પડેલો છે. હવે ગાડી એટલી બધી આવે ને અવર જવર કરે ને આ રસ્તા પરથી કે વાત જ નહીં પૂછવાની. આમ ચાલુ ને ચાલુ ને ચાલુ ને ચાલુ જ. આ જુઓ ને પછાડી આ ચાલ્યું, આ ચાલ્યું, એક સેકન્ડ રસ્તો સૂનો નહીં પડે બોલો. તડકો પડેલો છે, વાતાવરણ ક્યારે પલટી મારી જાય એ કંઈ નક્કી નહીં કહેવાય. તો ભાઈ ભૂખ લાગેલી છે આબુની બી બહુ જોરદાર, સિવાય તો જમી લીધું અને એક મિનિટ આપણે બી જમી લઈએ. તો ભાઈ ટોમીને છે ને ગરમી લાગી એવી ઘરમાં, તો એ બહાર નીકળવા તૈયાર થઈ ગયો, તો આપણે એને છે ને બહાર બાંધી દીધો. એણે નાસ્તો બી કરી લીધો, પાણી પી લીધું, એટલે એને ગરમી લાગી એને બહાર નીકળવા તૈયાર થઈ ગયો, અડાવા લાગી એટલે આપણે એને બહાર બાંધી દીધો ગાડી નીચે અહીંયા. ટોમી અહીં શાંતિ મળે? હે શાંતિ મળે અહીંયા? હા જો અહીંયા ટોમી, ઓ ટોમી, ઓય ઠંડક મળે અહીંયા? હે ચાલ તો અહીંયા આરામ કર થોડી વાર, હે ને. તો ભાઈ ફટાફટી આપણે કોણ ગયું? હા ગાડી બહુ જાય ને એટલે ફ્રેન્ડ લોકો કેમ છે કેમ છે માથું હલાવી જાય, હોર્ન મારી જાય. તો ભાઈ ફટાફટ ખાઈ લઈએ, જમી લઈએ ને પછી જવાનું છે અમારે મહારાષ્ટ્રની બોર્ડર પાર કરીને. તો ભાઈ તડકો બહુ છે, વાતાવરણ કંઈ થોડુંક ઉપરવાળો વિચારે તો કંઈ થોડુંક પલટાઈ તો સારું. મતલબ વરસાદ બી નહીં જોઈએ ને ગરમી બી નહીં જોઈએ, થોડુંક એમ દૂર જવાના છે તો એક્સેસ લઈને જવું પડશે.
એક્સેસ લઈને જવું પડે, એટલે ગરમી તો લાગે જ. તો ભાઈ જમી લઈએ, અડધો એક કલાક રેસ્ટ કરીએ, પછી અમે પપ્પા હાથે જવાના છે, ભાઈ હાથે. ભાઈ રહેશે ઘરે ને અમે તો ભાઈ અત્યારે વાગ્યા છે બે અને અમે નીકળતા છે અત્યારે. જમી બમીને થોડોક આરામ કરીને. ભાઈ તડકો તો બહુ જબરજસ્ત છે આજે. આજની ગરમી તો છે ને મગજની કામ કરે એવી થઈ ગયેલી છે.
આવી ગરમી થાય ને પછી છે તો વરસાદ ચાલુ થઈ જાય.
હે
વરસાદ ચાલુ થઈ જાય.
હા, બે દિવસ પહેલાં જ પડ્યા, તે વિડીયોમાં બતાવેલો જ છે એ લોકોને.
હા, આવી ગરમી રહે એટલે વરસાદ આવે જ.
આવે ને તમારા હેપી ને ટોમી તો એ લોકો તો કંટાળી જાય અંદર ઘરમાં.
આવે.
તો ટોમીને હજુ બહાર જ બાંધેલો છે અને હેપી મમ્મી પર છે. તો ભાઈ
આપણે ગરમીમાં આપણે કંટાળી જાય ત્યારે તમે કેમ નહીં કંટાળે?
હે
ગરમીમાં આપણે કંટાળી જાય કે
તો કંટાળ આવે ને, બધાને જ કંટાળ આવી જાય. બહાર નીકળવાનું તેમાં તો બહુ જ દુઃખ લાગે, દુઃખ. તો ભાઈ આ એક્સેસ લઈ જાય. તો ભાઈ એકદમ રેડી. અને પપ્પા આવે એની રાહ જોઈએ ખાલી. જાઓ પપ્પા જલ્દી. હે વગેરે ત્યાંથી નહીં, ખાંભલા જોઈએ ને, ખાંભલાથી આમ જવાનું.
હમણાં કેટલું બધું
ચાલીસેક કિલોમીટર હે. આ તો અહીંથી ચીખલી જેટલું, ચીખલી બીલીમોરા જેટલું. તમે નહીં ગયેલા તે બાજુ.
ગેલી
<laughs> તું કઈ રીતે જવાની?
ગેલી બહુ દૂર ગયેલી, સુરખાણાથી આગળ.
કઈ રીતે? કોણ કોણ ગયેલું? કોણ?
પપ્પા હાથે, પપ્પા હાથે.
હે પપ્પા તે તે બાજુ નહીં, તે સુરગાણા આમ રહે છે. તમે આ બાજુ ગયેલા એમ, પેલે બાજુ ગયેલા એમ, અલગ દિશામાં ગયેલા એમ.
ગમે તે દિશામાં પડે તે બાજુ તો લાઈન તો પકડાય ને કે
નહીં પકડાય ને તે બાજુ કા લાઈન પકડાવાની? પપ્પા મમ્મી સુરગાણા ગયેલી કે
સુરખાણા કલાક દૂર
નહીં? મમ્મી ગયેલી કે તે કે નહીં? મેં એમ કે ગયેલી, પપ્પા થઈ ગયેલી.
બે હાથે ગયેલી. સુરખાણાથી આગળ ગયેલે.
હા ચાલ ચાલો ભાઈ, ચાલ, બહુ મોડું થઈ જાય આપણને. ચાલો તો ભાઈ આપણે છે ને વાત કઈ રીતે એમાં કે તડકો બહુ નહીં લાગવા જોઈએ. તો ભાઈ તડકો નહીં મળે, તડકો તો હટી ગયેલો છે, પણ વરસાદ આવે એવું થઈ ગયેલો છે. આજે નહીં તડકો નહીં મળે, બિલકુલ બી નહીં મળે. પણ કદાચ વરસાદ આવી ગયો ને તો મગજ મારી પડવાની છે, કારણ કે રેનકોટ વેનકોટ કંઈ મળે નહીં. એકદમ ઠંડો ઠંડો પવન આવતો છે હવે.
આ બાજુ છે ને આ પીળા ફૂલ વધારે છે. ગલગોટો જ કે ને? કયો ગલગોટો? આ જો, આ આ જો, બહુ ફૂલ છે આ બાજુ. છે ને પૂછતા પૂછતા જતા છે, કેમ કે આપણે જોયેલું નહીં મળે, નેટવર્ક પકડતું નહીં મળે. જીઓમાં રિચાર્જ કર્યું પછી ફોન કરતા છે આપણે. હવે દોડી પાડા એમ કીધું ગામનું નામ, પણ હવે કઈ બાજુ આવેલું છે તે આપણને ખબર નહીં મળે. હવે અગાડી જઈને બોર્ડ જોઈએ તો ખબર પડે કે ભાઈ દોડીપાડા કઈ બાજુ આવ્યું. એક તો આ બાજુ મરાઠી ચાલે ને આપણને મરાઠી આવડે નહીં, થોડી ઘણી સમજ પડે, પણ આપણે ભાઈ ગુજરાતી એટલે મરાઠીમાં એટલું બધું આવડે નહીં. હવે બોર્ડ જોઈએ ને પછી જોઈએ કે હું છે કઈ બાજુ જવાનું છે. ભાઈ મળી ગયો દોડીપાડાનો બોર્ડ. આ જો આ અગાડથી તો દેખાય જ નહીં, અગાડથી તો આ સાઈડમાં આવીને જોયું તો ખબર પડી કે અહીંયા દોડીપાડા છે. હવે જાય ત્યારે ખબર પડે. તો ભાઈ આપણે બાઈક પપ્પાને આપી દીધી ને આપણે પછાડી બેસી ગયા કે જેથી વ્યવસ્થિત રીતે શૂટ કરી હું કરી લેમ, ને તો એક હાથે મોબાઈલ એક હાથે ગાડી તો મગજમારી થાય. ને બોર્ડ એવી રીતના હતો કે એક અગાડી બોર્ડ ને દોડીપાડા લખેલું હતું પછાડી, એ સાઈડમાંથી જોયું તો નજર ગઈ તો ખબર પડી કે એની દોડીપાડા અહીંથી જવાય. પણ હવે જોઈએ આગળ જઈને બી તે જો આ જ રોડ છે કે હવે બીજો રોડ છે તો આપણને ખબર નહીં મળે. હવે ચાર વાગી ગયેલા છે એક તો, ને ફોન લાગવાની સંભાવના તો મળે જ નહીં. જીઓમાં કોઈ કોઈ જગ્યાએ નેટવર્ક આવતું છે ને કોઈ જગ્યાએ નેટવર્ક નહીં આવે. આ બાજુ કોઈને અગાડી જઈને પૂછું હે ને તો ખબર પડે કે ભાઈ સીતારામ ભોયે ડૉક્ટર છે, એનું ઘર કઈ બાજુ છે તે.
આ ડુંગરનો શેપ જુઓ, ગિરનારનો કેવો છે શેપ, કે એક એમ સાધુ છે તેને જેવો લાગે, તો આ એક સૂતેલો માણસ છે એવું લાગે એમ. બતાવું, આ બધા ઝાડ નીકળી જાય ને પછી બતાવું. એ જુઓ, એ જુઓ. હા, તો ભાઈ એક જણને ફોન કરેલો તો કહેતો હતો કે પુલ આવે છે એમ, નાનલો બ્રિજ. તો આ જ છે ના, પેલો જૂના જમાનાનો શાયરો અંગ્રેજ વખતનો. આપણે ડુંગર હશે એ ટાઈપ વઘઈમાં. ખરા બહુ મસ્ત આ પથ્થર આજે તો બહુ મોટો ખાડો. તો હવે આ ડુંગર ચડવું પડે કે એને પૂછીએ કે ખબર જ નહીં.
બડ્ડીપાડા, બડ્ડીપાડા કે?
हा,
દોડીપાડા
હા, દોડીપાડા,
दोडीपाडा पुढे आहे.
અને સીતારામ ભોયે, સીતારામ ભોયેના ઘર.
हा, सीताराम भोये ना?
હા, સીતારામ ભોયે ડૉક્ટર હતા.
हा, पुढे गेलेच ना कडक तुम्हाला सरळ जायचं, नाका आहे.
હો,
सरळ गेले का तिथे गावात कोणाला विचारलं तर तुम्हाला लगेच सांगून देईल. जागाच आहे, नाकाच्या तिथूनच आहे, त्याचं शेजारीच घर आहे.
હા હા હા. તો ભાઈ એડ્રેસ તો બતાવ્યું, પણ મરાઠીમાં બોલ્યા એટલે આપણને થોડી થોડી સમજ પડી, વધારે નહીં સમજ પડી. તો હવે આગળ જઈને નાકું જોઈએ, નાકાથી જમણી સાઈડે કે ડાબી સાઈડે ત્યાં જઈને બી પૂછીએ તો ખબર પડે આપણને. આ દોડીપાડા હજુ તો એક કિલોમીટર બતાવતું છે. સ્કીન ઓઇલી ઓઇલી થઈ ગયેલી છે આખી. એક મજાની વાત તો એ છે કે આખા રસ્તા અમને તડકો કોઈ જગ્યાએ લાગ્યો નહીં, એકદમ ઠંડક ને ઠંડક ને ઠંડક જ. આ ડુંગર, આ જો મેન આ ડુંગર છે. આ ડુંગર પાસે છે ને જરાક નજીક, ખબર નહીં કેટલા નજીક જાવે તે જોઈએ. ત્રણ રસ્તા પડતા છે, અહીં પૂછે ત્યારે આ ડેરી, ડેરીથી જમણી સાઈડે જ એમ કહેવાય લગભગ. અહીં જ ઊભી રાખી દો, કોઈને પૂછીએ ત્યારે.
દોડીપાડા.
હા, મહેશ ખડક લખેલું છે, તો પહેલાં એવું જ કીધું મહેશ ખડક. પણ તો કોને પૂછે? આ બાજુ જાય તો આજે ઉપર આવી ગયા આપણે એકદમ. ને આ ડુંગર જો એકદમ નજીક આવી રહ્યો, જો બહુ નજીક આવી ગયા આપણે.
હા, ડુંગર ખોલ્યો.
અહીંયા જો બહુ મસ્ત મંદિર છે જૂનું. હા, આ મોટું ઘર છે જ.
જેટા જોડાણ ખાવરા તોડાણ ખા, પણ માલા તો ઉઠી ને કઈ છે જરા, પણ તે પાણીમાં ખરાબ.
ત્યાં અમે હતા મિરચા ને ભેંડા ને શાક હતા.
હમ હમ હા, તમને ભેંડા.
વાઘા છે, બહુ સારો આવે.
તો ભાઈ અમે નીકળી આવ્યા ત્યાં ઘરથી અને અહીંયા છે ને થોડોક વરસાદ આવી ગયો અત્યારે, રસ્તે લાગે નહીં તો સારું અમને. ને વાતાવરણ બહુ મસ્ત છે, એનું બતાવું તમને મેં. બહુ મસ્ત એકદમ, કાં આવી ગયા એવું લાગે. ને શિવા તો ભાઈ આ ડુંગરની વાત કરતો હતો એમ આજે, આ જે દેખાય ને, આ નાક દેખાય ને આ પેટ દેખાય ને એમ કહેતા હતા ને, ત્યાં આયરા જ ડુંગર એમ.
હા, આનંદ. હા હા.
આવી રહ્યો. સવારનું ઉઠીને દ્રશ્ય કેટલું ભારે લાગતું હોય છે, હે ને?
હમ.
હે
આ મોટો છે ને પેલો નાનો છે.
હા, એટલે એમ લાગે ને ઘર જૂની ડુંગર નીચે ખતરનાક ને એમ એરિયા જ બહુ ભારી એમ.
હા.
ઘર છે આયરો જો ડુંગર નજીક. આપણે અહીંયા એકવાર કામ કરી ગયેલા ને ત્યાં આવેલા છે, તો એણે મને બોલાવ્યો કે ભાઈ આવે ને ચાય બાય પી જાઓ, તો આપણે અહીંયા ચાય પી આવેલા હતા. ને ભાઈ લાઇટિંગ ગોઠવેલી તો જુઓ ને આખી પછાડી. હા જોવા ને પપ્પા અંદર બેસેલા છે, મેં વીડિયો શૂટ કરવા માટે બહાર નીકળી આવ્યો. આ જુઓ લાઇટિંગ. તો ભાઈ લાઇટિંગ એકદમ બહુ મસ્ત લાગી મને, આઈડિયા એકદમ ખતરનાક છે.